રાજકોટના પાણીજન્ય રોગચાળામાં વધારો થતા તંત્ર સતર્ક બન્યું છે અને ફોગિંગ સહિતની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી લલિત વાજાએ જણાવ્યું હતું કે ચાલુ સપ્તાહે પણ વિવિધ રોગના મળીને એક હજાર આઠસો અડસઠ કેસ નોંધાયા છે. તેમાં પણ સતત બીજા અઠવાડિયે ડેન્ગ્યુના ઓગણીસ કેસ નોંધાયા છે અને શરદી ઉધરસના સૌથી વધુ એક હજાર ચોત્રીસ દર્દીઓ નોંધાતા આરોગ્ય વિભાગની ચિંતા વધી છે.
છેલ્લા વીકમાં જોવા જઈએ તો એક મેલેરિયાનો કેસ, ડેન્ગ્યુના ઓગણીસ કેસ અને ચિકનગુનિયાના ત્રણ કેસ આપણને આ સિઝનમાં જોવા મળ્યા હતા. શરદી ઉધરસના કેસ પણ આપણને જોવા મળે છે અને થોડા ઘણા ઝાડા ઉલટીના કેસ પણ જોવા મળે છે. તો આ સિઝનની અંદર ખાસ કરીને વાહકજન્ય રોગ અને પાણીજન્ય રોગચાળો થોડો વધવાની શક્યતાઓ હોય છે, કારણ કે સિઝનલ ટ્રેન્ડને લીધે તેને દર વર્ષે વધતો હોય છે અને આ વર્ષે પણ થોડો ટ્રેન્ડ વધવાની શક્યતાઓ છે. મહાનગરપાલિકા દ્વારા ત્રેવીસ આરોગ્ય કેન્દ્ર છે, ત્રેવીસ આરોગ્યની જે ટીમો છે એ ટીમો આજથી થોડા પાણી ઓસરી ગયા છે, એને લીધે તેને ઘરે ઘરે સર્વેલન્સ ચાલુ કરાયું છે અને જે લો લો લાઇન એરિયા છે અને સ્લમ વિસ્તાર છે, સેમી સ્લમ વિસ્તાર છે કે જ્યાં જ્યાં પાણી થોડા ભરાયા હતા એવા વિસ્તારમાં ક્લોરિન ટેબ્લેટનું વિતરણ, ઓઆરએસનું વિતરણ એવું બધું ચાલુ કરવામાં આવ્યું છે.